મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. આજનો દિવસ કે જે ગુરુપૂર્ણિમા એ નિમિત્તેનો આજનો દિવસ જે પવિત્ર અને પાવન કહેવાય, જેનો મહિમા આપણા શાસ્ત્રોમાં લખ્યો છે, એ મહિમા આજે ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. જેમ મેરામણ ઉઠ્યો હોય અને ઘોઘવાટા કરતો હોય એમ આજે દરેકના હૃદયમાં ગુરુ મહારાજના નામનો ઘોઘવાટ થઈ રહ્યો છે. એક જ ભાવ અને એક જ તાર કે જે ગુરુ મહારાજનું કાર્ય એને દીપાવવા માટે દરેકે તન મન અને ધનથી સેવા કરી છે. સંતો વાણી દ્વારા સેવા કરે છે, સ્વયંસેવક તન મન ધનથી સેવા કરે છે. એમાં તનની સેવા ઉત્તમ છે. એ દરેક સંતો એમને ધન્યવાદ આપે છે અને ગુરુ મહારાજ ખૂબ ખૂબ રાજી થાય અને એની અસીમ કૃપા આપણા ઉપર રહે. અને દૂર દૂર ગામડેથી જે સંતો અને ભક્તો પધાર્યા છે એમને પણ ધન્યવાદ છે. આજે પચાસ લાખનો ફાળો કરવો હોય તો અડધો કલાક થાય, કેટલી વાર લાગે, પણ સમય એને જે ફાળવવો એ અમૂલ્ય છે. એટલે દરેક આ શહેરમાં વસતા હોય એ કે ગામડેથી આવ્યા હોય, દરેકે જે પોતાનો સમયનો જે અમૂલ્ય ફાળો આપ્યો છે ને, એના ઉપર ગુરુ મહારાજ ખૂબ રાજી થાય છે કે એ ફાળો ઉત્તમ છે. તો આજે જે આપણને આનંદ છે એ આનંદ શેનો છે? આગળ સંતોએ ખૂબ સરસ વાત કરી કે એ આનંદ પોતાના સ્વરૂપનો છે, જેને નિજાનંદ કહેવાય. હવે નિજનો આનંદ ક્યારે થાય? કે જ્યારે સદગુરુ મળે અને આપણને આપણા સ્વરૂપનું જ્ઞાન થાય ત્યારે થાય. ભજનાનંદ હોય, વિષયાનંદ હોય, એ ક્ષણિક હોય, એ ટકે નહીં. માટે સંતો કહે છે કે નિજ સ્વરૂપ જાણ્યા વિના પામો દુઃખ અનંત, સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવાન. કે જે ગુરુ મહારાજે જે આ નિર્વાણ પદની ઓળખ કરાવી છે, એને નમન કરે છે. અને એના વગર આ દુઃખ દારિદ્ર્ય જાય નહીં, કોઈનું ગયું નથી. અને સદગુરુ સ્વયં કૃપા કરે ત્યારે જાય છે અને એનો સુધાર એ લાવે છે. મીઠા મહારાજે સરસ વાત કરી કે એનો સુધાર લાવે, કે ગુરુ મહારાજ છે સુધાર લાવે છે. જૈસે હેમ હુતાસન में डार के ધોઈ વિકાર સોનાર તપાવે, વ્યોતક જો દરજી પટ પાડ કે કાષ્ઠ કો બાટ સુતાર લાવે, શિલા કો લાલ પહન કર લોહ લુહાર સુધાર લાવે, યું શિષ્ય કો ગુરુદેવ સુધારત સોહી બ્રહ્માનંદ કે આનંદ પાવે. જેમ હોની હોય એને આગ અને તેજાબમાં હોનાને નાખી અને શુદ્ધ સોળવળું બનાવે. દરજી ગમે એવું કાપડ હોય પણ એને કાપી કૂપી અને સુંદર વાઘા બનાવે. એમ સુતાર હોય એ લાકડું ગમે એવું કવળ હોય, બાવળનું ભલે હોય પણ વાહલો લઈને બનાવે ને એટલે લોઢિયો બનાવે, એમ થાય કે આપણું લાકડું છે કે બીજાનું. એમ એવી રીતે સદગુરુ મહારાજ છે એના શિષ્યને સુધાર લાવે છે, ધીરે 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 એનો ઘાટ ઘડે છે. એટલે ગુરુ મહારાજને ઘાટ ઘડો કીધો છે. એ આ દરેકના ઘાટ ઘડાય છે. કેમ કે પિયુ તો પરદેશ ગયા પણ મૂકી ગયા પોતાના ઘાટનો રંગ. એ મનના મનોરથ તો ત્યારે ફળે જ્યારે સ્વામી મળે અભંગ. કે લિંગ અને ભંગમાં જે આવે ને એ અભંગ છે, જેનો જન્મ મરણ સંભવ નથી, અસંભવ છે, એ જન્મ મરણથી પર છે. એટલે નિરાજ મહારાજ કહે છે, સદગુરુ રૂપ કુમારી કહાવે સુહેદ હાંડી વધારે. આજે જો વિરાટ સ્વરૂપે ગુરુ મહારાજે પ્રગટ થઈ અને દરેક કાર્યને સહેલું બનાવી દીધું. આ કોણ કાર્ય કરે છે? ગુરુ મહારાજની કૃપા વિના થાય નહીં, અને એની કૃપાથી થાય. આ તનથી કાંઈ ન થાય. એક ઝટકો આવે ને ત્યાં હાથ ઊંચો નથી થતો, પણ ગુરુ મહારાજની કૃપા જુઓ, કોઈના મુખ ઉપર થાક નથી, આળસ નથી, ઊંઘ નથી. એ પ્રતાપ આપણા લાલજી મહારાજનો છે. આ ઉર્જા એની છે, એના નામની. એટલે દરેકને સદગુરુના શરણે જ આવવું પડ્યું છે. અને શાસ્ત્રોમાં મહિમા એનો લખ્યો છે. આ વ્યાસ પૂર્ણિમા કહેવાય. જેમ સગન મહારાજે કીધું હતું કે બાર પૂનમ આવે એમાં ઉત્તમ આ છે. અને એના માટે દરેક હોય કે જન્મ ધરીને ચાલ્યા જેને લાગી હરીથી લહેર, પણ વૈકુંઠથી પાછા વાળ્યા જોજો તમે શુભદેવ, એવા ગુરુજી વિનાના જ્ઞાન નહીં મળે, નુગરા નહીં સડે નિર્વાણ.
એથી આગળ વાત કરી સંતોએ કે રામકૃષ્ણ જેવા અવતાર કહેવાના, એને પણ ગુરુજી કીધે ચૌદ ભુવનના નાથ, એ પણ ગુરુને આધીન. જુઓ આને હું ઘટતું હશે, હું લુખું ખાતા હશે કયો, છતાંય ગુરુ મહારાજના ચરણ પૂજા છે. કારણ કે ગુરુ હી મમ દેવા, એનાથી બીજો કોઈ દેવ. હે રામ કૃષ્ણ ગુરુનું પૂજન કરે રે લોલ, ઋષિ મુનિ ખ્યાતિ હજાર જો મહિમા વખાણું ગુરુ દેવનો રે લોલ. રે લોલ ગુરુ ઓલા હરખે પૂજન કરું ગુરુ દેવનો મહિમા વખાણું ગુરુ દેવનો રે લોલ. હરખે અરે અષાઢી પૂનમ ને ગુરુવાર જો મહિમા વખાણું ગુરુ દેવનો રે લોલ. અષાઢી આ ગુરુ પૂજનની આવી રાતડી રે લોલ. આ ગુરુ પૂજનની રાતડી, કારણ કે ગુરુનો મહિમા ગુરુમુખી જાણે, મનમુખીને શું કહીએ. એકલવ્યએ અંગૂઠો કાપ્યો સિદ્ધાંત શાસ્ત્રનો લઈએ. એક જ ગુરુ મહારાજે વાત કરી કે ભાઈ તું આ વિદ્યા ભણ્યો તે ગુરુ દક્ષિણા આપી છે? આપણે આપ્યું છે ને, બધાએ આપ્યું છે ને દક્ષિણામાં, કે નથી આપ્યું? આપ્યું હોય એને ખબર હોય કે ભાઈ તારે આપવું પડે. મહારાજ માગો કે અંગૂઠો આપી દે. એક ક્ષણનો વિલંબ કર્યા વગર કટાર મારી કાપીને હાથમાં આપ્યો. ગુરુ મહારાજે અંતરનો આશીર્વાદ આપ્યો કે હે એકલવ્ય, ગુરુ ભક્તિ તારી બાણ વિદ્યા અર્જુનની. અવિચળ હું રહ્યું? ગુરુની ભક્તિ રહી. બાણ વિદ્યા તો કાબા લૂંટી ગયા. એમ શબ્દના ઘા ગમે એવા કરે વિદ્યા રહે નહીં, પણ જેની ગુરુ ભક્તિ હોય એ અવિચળ રહે અને એ મહિમા છે.
એટલે ગુરુનો મહિમા જાણે ગુરુમુખી એના ચરણમાં જાય છે ઝૂકી. જેણે સર્વસ્વ કુરબાન કર્યું હોય એ ગુરુને સમર્પણ થઈ જાય છે. જેમ શીલ અને સંતોષ ને ક્ષમાવાળો શિષ્ય હોય, વિવેક વિચાર હોય પાસે, આત્મધનનો એ અધિકારી જેને વચન પર હોય વિશ્વાસ છે, જેને ગુરુના વચનમાં એના બોલમાં જેને તોલ હોય કે ગુરુદેવ સંત જે બોલે એના વચન હીરા માણેકની તોલે, એનો તોલ કરે કે આ શબ્દ મારા માટે કેમ આપ્યો ગુરુ મહારાજે, એનો વિચાર કરે. વિચારમ પરમ જ્ઞાનમ, કારણ કે આ સંબંધ છે ગુરુ અને શિષ્યનો છે, એમાં કાંઈ નથી, કેવળ પ્રેમ છે, કોઈ બદલાની ભાવના નથી. આ ગુરુ મહારાજનો આપણા ઉપર પ્રેમ છે, હું આપણી પાસે લઈ ગયા, ક્યારેક તો વિચાર કરો મારા વાલા. હતું એથી હવાયું કરીને પાછું દીધું. એટલે નિરાંત મહારાજ કે છે, લખે લખાવે દો દુનિયા મેં ઓર ઠગા ઠગા આયા, નિરાંત નામે કિયા નિવેડા ઘટ મટ પટ પર ખાયા, મેં તબ જાનુ પૂરા ગુરુ મિલે આયા, પૂરે ગુરુ કી યહી નિશાની અપના હી આપ લિખાયા. પોતાને જ પોતામાં પ્રગટ કરી અને બતાવ્યો, જો તું છે તારા વિના બીજો કોઈ નથી. આ નહોતા રુધિર, નહોતા ચામડા, નહોતા હાડ ને માંસ, પિંડ ને બ્રહ્માંડ તેદી નહોતા, નહોતા શ્વાસ ને ઉશ્વાસ, નહોતા મેરુ નહોતી આ મેદની, અને નહોતા ધરણી ને આકાશ, ચાંદો ને સૂરજ તેદી નહોતા, તેદી ધણી મારા હતા આપો આપ, આપો આપ, બીજો કોઈ નહીં. આપ વ્યાપમાં અને વ્યાપ આપમાં દુદા ભ્રમ મિટાયા. બધા ભ્રમ તોડી નાખ્યા ગુરુ મહારાજે, કોઈ ભ્રમ ન રહેવા દીધો. કોઈ જાય મથુરા નગરી, કોઈ બનારસ બાસ કરે, જબ વ્યાપક રૂપ પિશાન દિયો, મેરા મોહ કા બંધ, મેરા ભ્રમ કા ભંડા ફોડ દિયો, એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયો. કાંઈ ન રહેવા દીધું ગુરુ મહારાજે, કોઈ ભ્રમ ન રહેવા દીધો, કોઈ ભ્રમણા ન રહેવા દીધી. આનો જ અભ્યાસ કરવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. હવે મેં ક્યાં બતાવું દૂર, તેરે નૈણા આગે નૂર, રોમ રોમ ઓર રગ રગ મેં ઈશ્વર તન ભરપૂર. ગુરુ દ્રષ્ટિ વિના નજરે નો આવે, ભલે કરોડ જન્મને ધરે, કરોડો જન્મ ધારણ કરે છતાં એ નજરે આવે નહીં. પણ સદગુરુ જ્યારે સ્વયં દર્શન આપે છે અને સ્વયં આવે છે ને ત્યારે આ સ્વયંનું દર્શન થાય. આમાં આપણે કોનું દર્શન કરીએ છીએ? હરિગુરુ અને સંતના સ્વરૂપે પ્રગટ કર્યા છે, એનું આ દર્શન છે. હે મારા સદગુરુ દર્શન દીના, મેરા ભાગ્ય ઉદય કર દીના. મારા સદગુરુ દર્શન દીના, મારા કરમ ભરમ સબ સીના, મેં જાઉં રે, મારા સદગુરુ હે વારી જાઉં રે, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, મારા સદગુરુ આંગણે આયા મેં વારી જાઉં રે, મારા હે મારા સદગુરુ આંગણે આયા મેં વારી જાઉં રે, મારા સદગુરુ. આ બધું ભાંગી નાખ્યું, કારણ કે મનડા રંગાણા વિના ભક્તિ નહીં ભાવે, ભીતર ભીંજાણા વિના સમાધિ નહીં આવે. ગમે એમ મથો ને, મહાત્માઓના આશ્રમનો ડખો ને આપણે ઘરનો ડખો ઉયો જાય, સમાધિ આવે નહીં. પણ ગુરુ મહારાજની કૃપા જુઓ, અખંડ સમાધિ લાગી ગઈ. હે, કોઈ ક્રિયા નહીં, કર્મ નહીં, વ્રત નહીં, અને અખંડ સમાધિ કોને કહેવાય? સમાધિ કે જે સ્વરૂપમાં સ્થિર થઈ જાય કે હવે મારા વિના બીજું કોઈ નથી, જ્યાં દેખું ત્યાં તું નો તું, એને ખરી સમાધિ કહેવાય. એટલે બીજને ઉગાડવું હશે તો ધરતીને ભીંજવવી પડશે, ભીંજવા વગર ઉગે નહીં. એટલે સંતો કહે છે ગુરુ, દવા, દેવ, શાસ્ત્ર, મંત્ર અને સંત એ નિષ્ઠા વગર ફળ આપે નહીં. નિષ્ઠા પોતાની જોહે, કોની? એટલે આપણા નિરાજ મહારાજે કીધું, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાજ કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી વસરવું. આ નિરાજનો આપણને ઉદ્દેશ મળ્યો છે કે નિષ્ઠાનું ફળ, જે કાંઈ આજે આપણે આ ફળ ભોગવી રહ્યા છે એ આપણી નિષ્ઠાનું છે. અને નિષ્ઠા એ સદગુરુનું સ્વયં દર્શન છે, બીજું કાંઈ છે એને નિષ્ઠા કહેવાય. આ નિષ્ઠા મળી છે. એક રૂપિયો અને શ્રીફળ દીકરીના હાથમાં આપે ને ત્યાં દીકરીને નક્કી થઈ જાય કે મારી હગાઈ થઈ ગઈ, કોની હારે થઈ, ક્યાં ગામમાં થઈ એ નક્કી થઈ જાય. પાંચસો જણા બેઠા હોય ને આમ નજર ફેરવે ને ત્યાં એને એનો ધણી દેખાય, બીજા બાદ ન કરવા પડે, ઓટોમેટિક ડિલીટ થઈ જાય, બીજું કોઈ દેખાય એનો તાર લાગી જાય. ને પાંચસો જણા બેઠા હોય ને એમાં એ બેન નીકળે ને આમ કરે ને ત્યાં ભાઈ હાલો તો હવે જાય, એટલે ચેનલ ફરી જાય, આ રિમોટ કંટ્રોલ એના હાથમાં આવી જાય. મને ભાગવા ઊભા થાય, વાત ગમે એવી હોય પડી રહે તમારી. બાલારામ આપણે જે શક્તિને જાણી નથી મારા વાલા. આ કળિયુગમાં કાયકા કહેવાની હાલું એલા મારતી, ખાડું ખબર હાથ લીધું ને ઘરે ઘરે ભુવાને ધૂણાવતી. બોલો, દેવી જાનક્યા ધૂણાવે, માતાજી કોઈ દી ધૂણાવે? આ મહિમા છે. એટલે આ મહિમા આપણને નક્કી થાય અને એમાં નિષ્ઠા બંધાય ત્યારે આપણને આ વસ્તુની પ્રાપ્તિ થાય, ત્યાર પહેલા મળે નહીં. એ નક્કી કરવા માટે એક ભાઈ મોડા આવ્યા રાત્રે એના ઘરેથી પતિવ્રતા નારી જેને ધર્મપત્ની કહેવાય, રાહ જોઈને બેઠા હતા, જમ્યા નહોતા, આજ કેમ મોડા આવ્યા, હજી આવ્યા નહીં. તે આવ્યા રખડતા દસ વાગે, આમ મોઢું હાવ હોઈ ગયું ને આમ ઉદાસ થઈ ગયેલું. એટલે બેને પૂછ્યું કેમ હાવ ઉદાસ છો? તો બસ બધું પતી ગયું. કે કેમ? કે દુનિયા હાવ સ્વાર્થી છે, કાંઈ લેવાનું નથી. એવો વિચાર કર્યો. પણ થયું કે કાંઈ નહીં, બસ હવે હવે મારે સાધુ થઈ જવું. કે પણ થયું હું? કે હવે બસ પતી ગયું, કફની રંગાવીને આવ્યો છું, તુલસીને ક્યારે ટીંગાડી છે, પણ હવાર મને વહેલો ચાર વાગે જગાડી છે. લ્યો બોલો, સાધુ થવું પણ જગાડવા બીજાને પડે. એટલે રાત્રે હોઈ ગયા, બેને ખવડાવ્યું થોડું, ખાઈ લો બધું, કારણ કે ધર્મપત્ની હોય એની વેદના જાણે આને શું છે. સવારે ચાર વાગે આ તો કાંઈ ઉઠે નહીં, આ તો હુર સડ્યું તે બોલાઈ જાય, પછી કાંઈ હોય નહીં વધારે. એટલે જગાડ્યા, ઉઠો. કે કેમ? કે તમારે સાધુ થવું છે ને, ચાર વાગી ગયા, જાગો. આંખ્યું સોળતા ઉઠ્યા, બસ કફની પહેરી. એટલે એના ઘરવાળા કે ઊભા તો રહ્યો, જાહો ક્યાં? કે બસ આ બસ્તીમાં ફરવાનું. કે ખાહો ક્યાં? કે ભીખ માગી, ટુકડો માગી લેવું. ક્યાં જાહો? એક ઘરે જાઓ. કે ન્યા ના પાડશે તો તો બીજે ઘરે જાઓ. કે ન્યા ના પાડશે તો કે તો ત્રીજે ઘરે જાઓ. એના ઘરેથી કે ઘરે ઘરે ભટકીને ખાવું, ઘરે ખાઈને મોજ કરો, અને અહીંયા સાધુ થઈને રહ્યો, હું તમને ના પાડું છું. એક જ શબ્દમાં ચોટ લાગી ગઈ. કારણ કે બસ્તીમાં રહેના મેરે ભાઈ, માગી ન ખાના, ટુકડામાંથી ટુકડો કર દેના મેરે ભાઈ, લાલ મેરા દિલ મેં સંતો લાગી વે વૈરાગી રામા. આપણા લાલજી મહારાજ કે રહું છું સંસારમાં અને ત્યાગી કહાવું. બોલો, હું ત્યાગવાનું? આમાં હું વાપરું છે ત્યાગવાનું? કયો છે? પણ જેને આ પારખ થઈ, જેને વસ્તુ મળી ગઈ એને નક્કી થઈ ગયું. હે મળિયા મળિયા રે પુરુષોત્તમ પરી રામ કેવાણલા ભલે રે મળ્યા મળ્યા રે રે સગન સમજો રે નિજ નામનો મર્મ કેવાનલા ભલે વાયા રે સગન સમજો રે રે સૂરજ યુગો રે કાંઈ નામને નામ કેવાનલા ભલે વાયા રે સૂરજ. આ નિજ નામનો મર્મ સગનરામ મહારાજ જાંબુ નિવાસી પુરુષ પુરુષોત્તમ મહારાજના શિષ્ય. મળ્યા મળ્યા પરિબ્રહ્મ પુરુષોત્તમ, પરિબ્રહ્મ મળી ગયા પુરુષોત્તમ. પછી પુરુષોત્તમ મહિનામાં જવું પડે નહીં જો જેને પ્રગટ મળી ગયા હોય, નથી મળ્યા એના માટે બરોબર છે કે એને કરવું પડે, પણ જેને મળી ગયા એને કાંઈ કરવાનું નથી. કારણ કે આ વસ્તુ જ્યારે નક્કી થાય ત્યારે આપણને થાય. કારણ કે સૂઝ અને રોજ ભીતરથી આવે, બહારથી આવે. ક્યાંથી આવે? ભીતરથી આવે, બહારથી ન આવે. ભક્તિ છે ભીતરની ભૂમિકા છે, ભજન છે ભીતરની ભૂમિકા છે, એ ભીતરમાંથી આવે, બહારથી ન આવે. લાડુદાન ગઢવી દીક્ષા નહોતી લીધી, ત્યાર પહેલા એની પરીક્ષા કરી અને ચાર વસ્તુ પૂછવામાં આવી. આપણને કોઈને ખબર હોય કહેજો પાછા કે આ દુનિયામાં હથિયાર કેટલા પ્રકારના એમ પૂછ્યું. હથિયારના પ્રકાર કેટલા? કે ધાર, અણી અને ધુબાકો. આમાં બધા આવી જાય. બોલો, ધાર, અણી અને ધુબાકો. કે આ દુનિયામાં ઢોર ઢાંખર કેટલા? કે નોર, ખરી અને ડાબલો. આમાં બધા આવી જાય.
પછી કે વાજિંત્રો કેટલા પ્રકારના, કેટલી જાતના છે? કે ઘા, વા અને ગહરકો. આનાથી બધા વાજા વાગે. કે ઘા કરો તો વાગે ને વા એટલે ફૂંક મારો તો વાગે, અને ગહરકો કોકને આમ ગહવું પડે. આ ઓલો ભાઈ ઈશ્વરભાઈ ડુંગરને ઘેહા કરે છે કે આ દુનિયામાં અનાજના પ્રકાર કેટલા? કે તો આપણે બધા ખાઈએ છીએ. સિંગ હણાણીઓ પોપટો, આમાં બધા અનાજ આવી જાય. બોલો, કારણ કે આ ભીતરની ભૂમિકા નો પોગે રવિ, ના પોગે કવિ, નો પોગે કવિ, ના પોગે અનુભવી. આ અનુભવનો દેશ છે. માટે કીધું અનુભવ્યાનો ઉપદેશ સમજો તો સમજાશે, આવરણ નહીં આવે લેશ અને આત્મા ઓળખાશે. પોતાનો આત્મા ઓળખાય જાય. આ હુજ અને રોજ ભીતરથી આવે. અર્જુનને કહે છે ભગવાન કે હે અર્જુન, અંતરચક્ષુ કોઈનું આપ્યું અપાતું નથી, એ ભીતરની ભૂમિકા છે. પણ સદગુરુની પૂરણ કૃપા હોય તો એને હુજ મંડે પડવા. જેમ સૂર્ય ઉગે અને મોં ઉજળું થાય ને બધી વસ્તુ મંડે જડવા ને હુજવા ને એમ એને મંડે બધું દેખાવા. ત્યાર પહેલા દેખાય નહીં. પણ ગુરુની વસ્તુ જેને જતન કરીને જાળવી એને ખબર પડે. કે ગુરુ મહારાજને બે શિષ્યો હતા, એટલે ગુરુ મહારાજે કીધું કે મારે તમને વસ્તુ દેવી છે પણ જતન કરીને જાળવજો. કે મહારાજ તમે કયો એ રીતે કે લાવો. એટલે ગુરુ મહારાજે બેયને એક એક સણિયાનો દાણો આપ્યો કે આલ્યો, હું માગું ત્યારે આપજો અને જતન કરાવીને જાળવજો. આઠ દસ વર્ષે ગુરુ મહારાજ આવ્યા. આવી અને પેલા બેયને બોલાવ્યો કે મેં વસ્તુ આપી હતી બરોબર છે ને? તો કે હા. એટલે એક બોલ્યો કરે ગુરુ મહારાજ રેડી છે, એક સાનમોનો બેઠો હતો. એટલે ગુરુ મહારાજ કે ભાઈ રેડી છે તારી પાસે? તો કે જા લઈ આય. એ તો ગયો ઘરે દોડે દોડ્યો, એક ડાબલી નાખીને માથે શીકરું વીટીને પટારામાં ડાબલી મૂકીને તળિયે મૂકી દીધી. હવે એ પટારામાંથી કાઢીને લાવ્યો ને ગુરુ મહારાજને આગળ શીથરી ખોલીને ડબ્બી ખોલી, ત્યાં માલપા હોય આઠ દસ વર્ષ આ ધાનની ધૂળ થઈ ગઈ, પાવડર થઈ ગયો, પૂરું થઈ ગયું. કે આ સણિયો ક્યાં ગયો? મહારાજ એ ખબર ન રહી. ઓલા એમ કે તું કેમ સાનો બેઠો, તું લે આય. કે મહારાજ એમ આવે એમ તમારે આવવું જોઈએ, તમારે ત્યાં રૂબરૂ આવવું જોઈએ. કે કેમ? કે હાલો. ગુરુ મહારાજને લઈ ગયો, મોટું ગોદામ હતું, આ વાડી કરતા મોટું ને આખું ભર્યું હતું. મહારાજ કે આ તો તમે એક દાણો આપ્યો ને. આ મહેતાજીએ શીખ્યું એકડે એક પણ બગડે મેથી બગડી ગયું. એક પ્રભુના થયા અનેક, પણ અનેકનો એક બતાવે એવા કોઈ સંત અનેક. આપણને અનેકનો એક કર્યો. આ એક જ સણિયાનો દાણો એક જ રૂપમાં અનેક રૂપ છે, પણ અરૂપી એક જ છે, જુદો નથી. આ વસ્તુ આપણને ગુરુ મહારાજે બતાવી છે અને આ નક્કી થઈ જાય એટલે કાંઈ કરવાનું રહે નહીં. એટલે આ મહિમા ગુરુ મહારાજનો છે. આ ગુરુ મહારાજનો મહિમા આપણા સુધી આવ્યો છે ને, એ આપણા જીવનમાં જો ઉતરી જાય તો આપણું જીવન ધન્ય થઈ જાય. પછી કાંઈ કરવાનું રહેતું નથી અને કાંઈ જાણવાનું બાકી નથી રહેતું. પણ જ્યાં સુધી આપણું મન કબૂલ નથી કરતું, આપણા મનમાં જ્યાં સુધી સંતોષ રૂપી ધન નથી આવતું, ત્યાં સુધી મન સ્થિર થાય નહીં. પહેલું તો સંતોષ ક્યારે થાય કે જીવનમાં શાંતિ મળે તો થાય. સંતોષ રૂપી ધન આવે તો જ શાંતિ થાય. એટલે પેલું મુક્તાબેને વાત કરી હતી કે ભાઈ શાંતિ હોય જીવનમાં, શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસાનો દાસ થઈને રહીએ. આપણે આ શા માટે કરીએ છીએ કે આપણા જીવનમાં ગુરુ મહારાજે શાંતિનો દેશ આપણને, સખી નિરાશ શાંતિનો દેશ છે. આ શાંતિનો દેશ આપણને ગુરુ મહારાજે ઓળખાવ્યો, એની કૃપાથી આ વસ્તુની આપણને પ્રાપ્તિ થઈ. તો હળી મળી આનંદ કરવો અને કરાવવો કાયમના માટે આપણા માટે આ ગુરુ મહારાજે મહેર કરી છે કે આપણે દરેક ભેગા થઈ અને ગુરુ મહારાજના જ્ઞાનનો આપણે અભ્યાસ કરીએ છીએ, કાયમ આમાં જાગૃત થઈ અને એ જાગૃતિ આપણા ગુરુ મહારાજની કૃપાથી છે. અને આપણા પુરીબા જે છે, આ હાલ જે આપણે દર્શન કરીએ કે આપણને યાદ મને આવવા, જાગૃતિ મને આવવા. કે દરેક બહેનોને વિનંતી છે કે અત્યારે પુરીબા જે બિરાજમાન છે એનું દર્શન ઘણાય વર્ષોથી કરો છો, આજે પણ કરો છો, પણ એની અંદરથી પારખ કરજો કે આ કયો ભાવ હશે. આજે સત્તાણું વર્ષની ઉંમરે આ બેઠા છે. નાગજીભાઈને ફોન કર્યો તો મને કે નક્કી નહીં, માતાજીની તબિયત બરોબર નથી, ન આવે તો ધોકો ન કરતા. મેં કીધું હું ફોન કરું કે આ તમે કરો. માતાજી કે મને કાંઈ વાંધો નહીં, હું આવીશ. એટલે બોલો, સીધો જ હોંકારો. હે, આ પ્રગટ કે નહીં? કારણ કે અવસ્થા થાય એટલે ઉર્જા ઘટે પણ ઉત્સાહ ઘટે. આ ઉત્સાહ છે, ગુરુ પૂર્ણિમાનો આનંદ ઉત્સાહ છે, એટલે ઉર્જા કોઈ દી ઘટવાય ન દે ગુરુ મહારાજ. એવું કાયમ આપણે દ્રઢ નિશ્ચય રાખવાનો, વિશ્વાસ રાખવાનો. આજ સેવા કરીને કાલેથી હવાઈ કરવી છે એવો આપણે નિશ્ચય રાખવાનો. કારણ જો આપણું મન અડગ હશે તો આપણા મનની અંદર ગમે એવા કદાચ આવરણો હશે ને તો હટી જાય, તનમાં હશે ને તો એક કોઈ પીડા રહે, ક્યારે આડા આવશે નહીં. એટલે આવું સમજીને આનંદ કરવો અને કરાવવો. સદગુરુ મહારાજ.